સુરતના કામરેજ ગામના આસોપાલવ સોસાયટી એકના રહીશો આખરે થાક્યા. રજાના દિવસે પણ ગ્રામ પંચાયત કચેરી ખાતે ભેગા થઈ ધરણાનો કાર્યક્રમ યોજીને પ્રશ્નો ઉકેલવા માટે તંત્રને અલ્ટિમેટમ આપ્યું. સુરત AAMTAK NEWS બ્યુરો ઓફિસનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ ગામમાં આવેલ આસોપાલવ સોસાયટીના એકના રહીશો લાંબા સમયથી પોતાની દિવાલ બનાવવાના પ્રશ્ને રજૂઆત કરતા હતા. રજૂઆત કરી કરીને થાક્યા હતા. આખરે રજૂઆતનો ગ્રામ પંચાયતના તંત્રવાહકો દ્વારા કે પદાધિકારીઓ દ્વારા કે સરપંચ તરફથી કોઈપણ પ્રકારનો પ્રતિસાદ નહીં મળતા આખરે રહીશો થાક્યા હતા અને આજે રવિવારના રજાના દિવસે પણ કામરેજ ગામની ગ્રામ પંચાયત કચેરી ખાતે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો એકત્રિત થયા હતા અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં સોસાયટીના પદાધિકારીઓ અને મહિલાઓએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને આસોપાલવ સોસાયટી એકના રહીશોને જે દિવાલ બનાવવાનો પ્રશ્ન છે એ લાંબા સમયથી અણઉકેલ છે. આસોપાલવ સોસાયટી બેના રહીશો તેમને દિવાલ બનાવવા દેવામાં આવતી નથી, પરિણામે પાણીનો પ્રશ્ન પણ પેચીદો બન્યો છે. સાથોસાથ સારા માઠા પ્રસંગો પણ ઉજવી શકાતા નથી. અવારનવાર સુલેહ સાથે આ પ્રશ્ન ઉકેલવા માટે તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારનો ઉકેલ પદાધિકારીઓ કે તંત્રવાહકો દ્વારા નહીં લાવતા આખરે આસોપાલવ સોસાયટી એકના રહીશો ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગ્રામ પંચાયત કચેરી ખાતે ધામા નાખ્યા હતા અને રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ રવિવારના રજાનો દિવસ હોય ત્યારે કોઈ સરપંચ સહિતના કોઈ પદાધિકારીઓ ગ્રામ પંચાયત કચેરી ખાતે ઉપલબ્ધ ન હોવાના કારણે લોકોનો આક્રોશ વધુ ચરમસીમાએ પહોંચ્યો હતો. તાત્કાલિક અસરથી કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી ઘટના સ્થળે પહોંચી જઈ આસોપાલવ સોસાયટી એકના રહીશના રોષને શાંત પાડવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વાસ્તવમાં આ પ્રશ્ન સાચો હોવાનું પણ પોલીસે પણ આડકતરી રીતે સ્વીકાર્યું હતું. તાત્કાલિક અસરથી આસોપાલવ સોસાયટી બેના રહીશો અને તેમના પદાધિકારીઓ આ બાબતે વ્યાજબી વલણ અપનાવે, હકારાત્મક વલણ અપનાવે અને દિવાલ બનાવવાનો જે પ્રશ્ન લાંબા સમયથી પેન્ડિંગ છે તેનું નિરાકરણ લાવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ આસોપાલવ સોસાયટી એકના પદાધિકારીઓ જગદીશભાઈ કથિરિયા, બાબુભાઈ, રમેશભાઈ ઉપપ્રમુખ, જયદીપભાઈ, મહિલા પાંખના વર્ષાબા, યોગેન્દ્રસિંહ ઝાલા, કોમલબેન પટેલ સહિતના લોકોએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં આ માહિતી આપી. ખાસ કરીને રવિવારના રજાના દિવસે પણ ગ્રામ પંચાયત કચેરી ખાતે રામધૂન બોલાવવામાં આવી હતી. પોતાનો આક્રોશ પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો અને આખરે સોસાયટીના રહીશોએ આસોપાલવ સોસાયટીના રહીશોએ તંત્રને અલ્ટિમેટમ આપ્યું છે. આસોપાલવ સોસાયટી બેના પદાધિકારીઓને પણ તાત્કાલિક અસરથી રિક્વેસ્ટ કરી છે કે પ્રશ્નનો ઉકેલ લાવે તે ખૂબ જ હવે અનિવાર્ય બનવા પામ્યો છે.
નહીં બેન, તમારે નહીં તો ડેપ્યુટી સરપંચ આવવું તો પડે, કારણ કે 500 જણા તમારા ગામના ભેગા થયા. અમે તમારા ગામના વ્યક્તિ છીએ, અમારે ન્યાય જોઈએ છીએ અને અહીંયા આવીને જોઈએ છીએ અમારે પંચાયતે.
વાત કરી લઉં છું,
તલાટી આવે, ડેપ્યુટી સરપંચ, ફોન કાપી નાખ્યો.
હું કામરેજ તાલુકાના કામરેજ ગામ ચાર રસ્તાથી આસોપાલવ વિભાગ 1માં રહું છું અને અમારો પ્રશ્ન એ છે કે અમારે જે આસોપાલવ વિભાગ 1ની વાડી જે છે અને એની દિવાલ જે છે, જે આસોપાલવ 1ની હદમાં આવે છે અને એની અંદર આસોપાલવ વિભાગ 2ના રહીશોએ ગેરકાયદે અને જે નુકસાન થાય વિભાગ 1ની દિવાલને અને એની વાડીને, એ મુજબ એ લોકોએ જે દિવાલ પતરા બાંધ્યા છે એનાથી પાણી બધું આવે છે, ચોમાસામાં આવે, વત્તા એમનું એસી ચાલતું હોય છે તો એસીનું પાણી છે બધું આવે છે. એના લીધે જે કોઈ પ્રસંગો હોય, મરણ પ્રસંગ હોય કે લગ્ન પ્રસંગ હોય, એની અંદર રસોઈનો દરેક વસ્તુઓનો જે નુકસાન થાય છે, તો એમને શાંતિથી નમ્રતાથી કહેવામાં આવ્યું કે તમે આ વસ્તુ હટાવી લો, હટાવ્યું નહીં. ત્યાર પછી આસોપાલવ વિભાગ 1ના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, બધાએ શાંતિથી વિનમ્રતાથી કીધું કે તમે આ હટાવી લો કાં તો અમને દિવાલ કરવા દો અમારી, જેથી તમને બી પ્રોબ્લેમ ના રહે કે અમને બી ના રહે. પણ એમને એ વસ્તુ કશી એ ના કરી અને એમની મનમાની કરી અને એ દિવાલ જ્યારે વિભાગ 1ના રહીશોએ બાંધવાની કોશિશ કરી તમને 2થી 3 વખત તેને તોડી નાખીને આ વસ્તુ 8થી 10 વર્ષથી ચાલતી આવી છે. અને ત્યારે હવે નિર્ણય જ્યારે લેવામાં આવ્યો ત્યારે હવે એ ગેરકાયદેવશ જે બાંધકામ એમણે કરેલું છે એનાથી જે આસોપાલવ વિભાગ 1ના રહીશોને બી નુકસાન થાય છે.
દિવાલ કરવી જ છે અને કિંજલબેન આજ હાજર નથી. આંદોલન લઈશું. હા, એ લોકોનો ત્રાસ પછી અમે અમારી રીતના બતાવીશું. પછી કોઈ બી આવે, પોલીસ સ્ટેશન આવે, ગ્રામ પંચાયત કોઈ બી આવે, અમે પછાડી હટીએ નહીં, ગમે તે થાય.
આખું મકાન પાડી દેવું.
અને બીજા
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AAMTAK_NEWS સુરત. અમે લોકો અત્યારે આવી ગયા છીએ કામરેજ ગ્રામ પંચાયત. ત્યાં આસોપાલવ સોસાયટીના લોકો એકત્રિત થયા છે એના સોસાયટીનો પ્રશ્ન લઈને. છેલ્લા 7-8 વર્ષથી લોકો આવા પ્રશ્નનો અનુભવ કરી રહ્યા છે, તો એ વિશે અત્યારે બધા એકત્રિત થયા છે. નથી કોઈ સરપંચ જવાબ આપતું, નથી કોઈ પોલીસ સ્ટેશન જવાબ આપતું. તો અત્યારે તમામ સોસાયટીના લોકો અત્યારે એકત્રિત થયા છે, તો આપણે તેની જોડે વાતચીત કરીએ તે લોકોનો શું પ્રશ્ન છે અને તે લોકોની શું રજૂઆત છે.
અમે આસોપાલવ એકમાંથી આવીએ છીએ. સોસાયટીની વાડી છે, વાડીમાં અમારે દિવાલ લેવાની છે. 2-3 વાર દિવાલ લીધી પણ પછાડીના લોકો તોડી નાખે છે. નમ્રતાથી અમે કીધું એમને કે અમને અમારી દિવાલ લેવા દો, તો ના પાડે છે, દાદાગીરી કરે છે. એટલે અમે ન્યાય લેવા આવેલા છે. આસોપાલવ 2 વાળા છે, એમનો પછાડી વાળો પડે છે. એટલે એ લોકો એવું કહે છે કે અમે આવા ઉજાસ માટે સોસાયટીમાં લીધેલું આ મકાન અને તમે દિવાલ લો છો, તો દિવાલ અમે અમારી જગ્યા પર લઈએ છીએ, કોઈ બીજાની જગ્યા પર તો નથી લેતા ને. 7-8 વર્ષથી.
હા, કિંજલબેન બોલો છો?
હા, હું આસોપાલવ સોસાયટીમાંથી વર્ષાબા બોલું છું. હા, અમારી આ દિવાલવાળું પાડે ને ઘડીએ ઘડીએ પાડી દેતા છે, તો તમારે આ પ્રશ્નનો શું કરવાનું છે?
જો મારી વાત સાંભળો, તમે પ્રશ્ન લઈને આવ્યા છો તે ના નથી, પણ આજે હું છે ને કામરેજમાં નથી, કામરેજની બહાર. કાલે તમારો જે હશે તે તમારો પ્રશ્ન લઈને કાલે પંચાયતમાં.
તમે રવિવાર હોય તો મત લેવા આવી શકો છો ને? અને ચૂંટણીનું ગમે તે હોય તો તમારે આજે આ રીતે આવવું જ પડે.
એનું કમ્પ્લેટ બધી તૈયાર હતી. કીધું અમે કીધું પહેલાં આપણે પંચાયતે રજૂઆત કરી અને પંચાયત જે નિર્ણય લે, પંચાયત નિર્ણય લે તો પંચાયત એમ કહે છે કે ગેરકાયદેસર છે.
પણ તમે રજાના દિવસ શું કામ પસંદ કર્યો? રજૂઆત કરવા આવું તો તમારે ચાલુ દિવસમાં આવું.
સાહેબ આ બધા છે ને હપ્તા ભરે. જો મારી વાત સાંભળો સાહેબ, આ બધા નોકરિયાત છે અને બધા છે ને હપ્તા ભરે, એટલે કોઈની પાસે ચાલુમાં ટાઈમ ન હોય. અને અમારે કંઈક અમારી સોસાયટીની રજૂઆત
તમારે લેખિતમાં પંચાયતમાં રજૂઆત કરી હોય, મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને, આ ડિસ્પ્યુટ છે, આવા આવા ડિસ્પ્યુટ છેલ્લા 6 મહિના થયા, 6 મહિના
બધું આપ્યું, બધાને આપ્યું, બધાને આપ્યું છે. હા, 6 મહિના નહીં, 10 વર્ષ થયા છે. અમે રજૂઆત અવારનવાર મૌખિક કરેલી છે કે ભાઈ તમે હટાવો, બરાબર. તમે આવ્યા તે દી કે ભાઈ તારા તમે આવ્યા તે દી પછી તમને નથી ખબર, તમે એને બોલાવી અને એને સૂચના આપી છે SYZ કે ભાઈ તું પતરા કાપી નાખજે, એટલે એને એટલા એટલા પતરા કાપ્યા છે.
એને પત્ર આખા કઢાવી જ નાખવાના.
તમે આ આખી અને બીજા સિંગલ કોઈ વ્યક્તિએ પતરા નથી કાઢ્યા, દિવાલો અમારી હૈયારી દિવાલ ઉપર ખીલા ઠોકીને બધું કરી દીધું છે.
નહીં સાહેબ, એટલા જ કાપ્યા.
હજી સુધીમાં કોઈ નથી પંચાયત આવી, નથી પોલીસ સ્ટેશનથી કોઈ રજૂઆત કરવા આવી.
પોલીસનું કામ દિવાલ પાડવાનું કે બનાવવાનું કે એ અટકાવવાનું કામ પોલીસનું બધું.
પાડવાનું નહીં સાહેબ, એનું પંચનામું
હજુ તમે ગુનો દાખલ થાય એટલે પોલીસ કાર્યવાહી કરે. બીજી વસ્તુ, જે રેવન્યુનું કામ હોય કે પંચાયતને લગતું કામ એ પોલીસ ઇન્ટરફિયર ન થાય. પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું છે. ઝઘડો થશે, પોલીસ બે પક્ષને પૂરું દે, બેની ફરિયાદ લે, બરોબર? પોલીસ ન્યાયની કાર્યવાહી કરશે.
ગ્રામ પંચાયતનો જે પ્રશ્ન છે તો આપણે ગ્રામ પંચાયતમાં જ રજૂઆત કરવાની, એમાં
હા હા, એ તમે
નહીં, આ તો ખાલી
પોલીસ કોઈ હેલ્પ નહીં કરે આપને.
તમે એની એજન્સીઓ છે, ગવર્મેન્ટની એજન્સીઓ
જો મારી વાત સાંભળો, એક વસ્તુ છે કે મેં જેને જેને રજૂઆત કરી છે એને મારી રજૂઆત કોઈએ બીજાએ ધ્યાનમાં લીધી, અમારી સોસાયટી વતી નથી લીધી.
હા,
અને ખાસ
અને હું મારો પર્સનલ નથી, આ ભાઈ પ્રમુખ છે, હું ઉપપ્રમુખ છું, એટલે મારે અમારી બધાની ફરજ છે.
પર્સનલ હું ઘરે જઈને કહી આવેલો છું કે ભાઈ, આ પતરા તમે કાપી નાખો. આ વરા પ્રસંગે અમે ત્યાં ઝબલા બાંધી દઈ, કોથળા બાંધી દઈ.
પણ જેને જેને ધાક ધમકીઓ આપી છે, ગાળો આપી છે, તમે
અરે ગાડ્યું જેમ લાગે
પણ સાહેબ તેદી
લખાવો, પણ
આમ દીધી.
ઉભા રહો ને, આ તમને હું વિડીયો આપું ને, અમારી પાસે વિડીયો છે કે અમારી અંદર આવીને દિવાલ પાડી.
લખાવો ને તમે. પણ
સાહેબ તમે વિડીયો જોયો છે?
છે. હાલો, તમે આવો, પોલીસ આવો, હાલો ફટાફટ.
સાહેબ અત્યારે એ એટલા માટે જ આવ્યા.
સાહેબ આવો, સાહેબને લેવા જાય ગાડી. સાહેબ કે પોલીસ આવો ફટાફટ, ચલો.
એક મિનિટ, તમે એ ફરિયાદ લખાવી દો ને, તમારી જે ગાડી ગલોચ થયો છે, ધાક ધમકીઓ આપી છે, એની ફરિયાદ આપણે કાયદેસરની આપી દો ને સાહેબને.
એ હાલો, સાહેબને લેવા, ગાડી સાહેબને લેવા જાય. તમે એક કામ કરો ભાઈ, ગાડી લઈને સાહેબને લઈ આવો, હું ગાડી આવું છું, તમે નીકળો.
અને રહી વાત આપણા ગ્રામ પંચાયતના પ્રશ્નની, આપણા જે ગ્રામ પંચાયતનો પ્રશ્ન.